હીરા નગરી તરીકે surat શહેરના હીરા ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે, જેના કારણે અનેક રત્ન કલાકારો દ્વારા આપઘાત કરાયા છે. તો રત્ન કલાકારો આપઘાત ન કરે તેને માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન શરૂ કરાઈ છે અને રત્ન કલાકારો આપઘાત ન કરો, અમને ફોન કરો તેમ તેમણે જણાવ્યું હતું. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીના કારણે રત્ન કલાકારો પાયમાલ થઈ રહ્યા છે, કેમ કે મોટી સંખ્યામાં રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે અને જે લોકોને કામ મળે છે તેમના પણ પગાર ઘટાડી દેવાયા છે અને પ્રોડક્શન કાપના કારણે ઘણા કારખાનામાં અઠવાડિયામાં ફરજિયાત બે રજા પણ મળી રહી છે, જેના કારણે રત્ન કલાકારો ભારે આર્થિક સંકટમાં ફસાઈ ગયા છે. એક તરફ મોંઘવારી સતત વધી રહી છે, લોનના હપ્તા, મકાનના ભાડા તથા બાળકોની શિક્ષણ ફી સહિત તમામમાં વધારો થઈ રહ્યો છે, તો રત્ન કલાકારોના પગાર વધવાને બદલે સતત ઘટી રહ્યા છે, જેના કારણે કારીગરોને ગુજરાન ચલાવવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લે કારીગરો હારી થાકીને આપઘાત કરી રહ્યા છે. surat હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને આપઘાત કરતા અટકાવવા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા અભિયાન શરૂ કરાયો છે. યુનિયને રત્ન કલાકારોને ખાસ અપીલ કરી છે કે આ સમય પણ રહેવાનો નથી, ભાઈઓ, તમારા પરિવારનો માળો વિખાય નહીં એ જોજો, કેમ કે લાખો રૂપિયાની ખોટ ભરપાઈ થઈ જશે, પરંતુ આપણો કોઈ માણસ ચાલ્યો જશે તો એની ખોટ આખી જિંદગીમાં ક્યારેય પણ નહીં પૂરાય. તેથી નબળા વિચારોને તિલાંજલિ આપો અને તમારે કોઈ તકલીફ હોય તમને વિના સંકોચ જાણ કરો. આ કપરા સમયમાં અમે તમારી સાથે છીએ.
છેલ્લા 16 મહિનામાં 62 જેટલા રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. સરકારને વારંવાર વિનંતી કરવા છતાં સરકાર પણ કુંભ નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. સરકારને અમે વારંવાર વિનંતી કરી છે કે આર્થિક પેકેજ અને રત્ન કલાકારોના પરિવારોને આર્થિક મદદ, જે કંઈ સુસાઇડ કરે છે એમના પરિવારને આર્થિક મદદ કરે, પરંતુ હજી સુધી સરકારે કોઈ જ પ્રકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ડાયમંડ વર્કરોને, રત્ન કલાકારોને મદદ કરી નથી. તો એને ધ્યાનમાં રાખી રોજબરોજ કિસ્સાઓ વધતા જાય તો અમારા ડાયમંડ વર્કર યુનિયનની ટીમે નક્કી કર્યું છે કે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવે અને હેલ્પલાઇન નંબર છે 9239500009. આ નંબર ઉપર જે કોઈ રત્ન કલાકારોને આત્મહત્યાનો વિચાર આવે, આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમારું ટીમ તમારી સુધી પહોંચશે અને જે કાંઈ પ્રોબ્લેમ હશે એનું નિરાકરણ કરવા માટે અમે તમામ પ્રયાસો કરીશું. અને તમારા માધ્યમથી પણ અહીંના suratની અંદર વસતા તમામ રત્ન કલાકારોને વિનંતી કરીએ છીએ કે આત્મહત્યા નહીં કરો, ડાયરેક્ટ અમને ફોન કરો. અને માલિકોને પણ કહીએ છીએ કે સમય ખરાબ છે, પગાર નહીં કાપશો અને રત્ન કલાકારોને છૂટા નહીં કરશો. આજે સમય ખરાબ છે, તમે એનો સાથ આપશો, સારા સમયની અંદર રત્ન કલાકારો તમારો સાથ આપશે.
નંબર પર તમને ફોન કર્યા બાદ કઈ રીતે આપના દ્વારા મદદ કરવામાં આવશે રત્ન કલાકાર?
જે કાંઈ સમસ્યા હશે પેલા જાણવામાં આવશે. એ જે વ્યક્તિએ ફોન કર્યો છે એને ટીમ કનેક્ટ કરશે, અમારી ઓફિસ ઉપર લઈ આવશે, ઓફિસ ઉપર એની સમસ્યાઓ જાણવામાં આવશે અને જેનાથી સમસ્યા ઉત્પન્ન થાય, ધારો કે કોઈ વ્યાજખોર હોય.
કે કોઈ બેંકનો કોઈ માણસ એને મેન્ટલી ટોર્ચર ફોન કરી કરીને કરે છે. તો જે કાંઈ હશે, કોઈ મકાન માલિક હોય, કોઈ સ્કૂલની ફી ભરી શકતા ન હોય, જે કાંઈ હશે એને સમજાવવામાં આવશે અને નહીં સમજે તો કાયદાકીય પગલાં સામેવાળા સુધી લેવામાં આવશે.
બેરોજગારી અને આર્થિક તંગીના કારણે હીરા ઉદ્યોગમાં આપઘાતના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે, જે આપણા સૌને માટે દુઃખદ બાબત છે. જેથી હીરા ઉદ્યોગમાં આપઘાતના બનાવો નહીં બને તેમજ રત્ન કલાકારોને આપઘાત કરતા રોકવા માટે ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજથી એક અભિયાનની શરૂઆત કરાઈ છે, જેનું સ્લોગન છે "રત્ન કલાકારો આપઘાત ના કરો, અમને એક ફોન કરો". આ સાથે યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર 9239500009 પર જાહેર કરાયો છે. Bureau report, G 24 news.